નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને ક્યાંક ચર્ચાઓ ઘણી બધી જોવા મળતી અને આ ચર્ચાઓની વચ્ચે મતગણતરી જ્યારે આવી ત્યારે ક્યાંક આંકડાઓ પણ અત્યારે તો અલગ જ જોવા મળી રહ્યા છે. પરિણામ હજુ સ્પષ્ટ થયું નથી. એક બાજુ એનડીએ અત્યારે તો જે સરકાર બનાવવાનો જે એક તૈયારીઓ શરૂ કરી છે અને બીજી બાજુ India એલાયન્સ પણ અત્યારે તો અલગ અલગ પક્ષ સાથે પણ અત્યારે તો ચર્ચા વિચારણાઓ કરી રહી છે અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે હવે સવાલ પણ એ યથાવત જોવા મળી રહ્યો છે કે આ વખતે હવે થશે શું, કારણ કે હજુ પણ સ્પષ્ટ ચિત્ર હજુ આવ્યું નથી સામે. સૌથી મોટો ફટકો એ યુપી અને મહારાષ્ટ્રમાં અત્યારે તો જે જોવા મળ્યો છે. સાથે સાથે જ્યારે વિકાસ મોડલની વાત કરી હતી, જે આખે આખા Gujarat ને ભારતમાં પ્રસ્થાપિત કર્યું હતું અને તે વિકાસ મોડલમાં જ એક સીટ જે ગુમાવવાનો વારો આવ્યો છે અને તે છે બનાસકાંઠા. ગેનીબેન ઠાકોરની જે સીટ હતી અને તેમાં પણ ગેનીબેન ઠાકોરે તો જીત હાંસલ કરી લીધી અને તેની સામે જ ક્યાંક કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીને સૌથી મોટો ફટકો, પહેલો ફટકો એ Gujarat માં પડ્યો છે, કારણ કે હોમટાઉન છે તેમનું અને હોમટાઉનમાં જ આ પ્રકારની પરિસ્થિતિ, તેને લઈને સવાલ યથાવત જોવા મળતો હોય છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જગદીશભાઈ મહેતા, કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે, સાથે સાથે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે. સૌથી પહેલો પ્રશ્ન જગદીશભાઈ, Gujarat માં જે પ્રમાણેની પરિસ્થિતિને લઈને આપણે ચર્ચા વિચારણા કરી હતી અને ક્યાંક એવી પણ બાબત જોવા મળી હતી કે આ વખતે થશે શું, થશે શું, થશે શું, અને એ જ અનુસાર એક સીટ ગુમાવવાનો વારો આવ્યો ભારતીય જનતા પાર્ટીને. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
જુઓ, અતિની કોઈ ગતિ નથી, એનું આ પરિણામ છે. આપણે અનેકો વખત ડિબેટ કરીમાં કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટની વહેંચણીથી માંડીને શરૂ કરી અને જનાદેશ સુધી પોતાની મરજી પ્રમાણે જ કામ કર્યું, જનતાની મરજી પ્રમાણે નહીં. ટિકિટની વહેંચણી પણ બાવન પાનાના ગંજીપા આપણે ગામડામાં ઘરે ઘરે રમતા હોય તો એકો દોડી તીરીની કોઈ વેલ્યુ ન હોય, એમ જે રીતે બાંટીએ એવી રીતના એને ટિકિટ બાંટી અને પછી એટલા બધા ઓવર કોન્ફિડન્સમાં રહ્યા કે જેનું ખામિયાજો અત્યારે ભોગવવું પડે કે પચીસ પચીસ બેઠક જીતી હોવા છતાં છવ્વીસમી શું કામ જીતી નથી શક્યા એની ડિબેટ થઈ રહી છે. એનો અર્થ એમ છે કે તમારું અને લોકો બધા શું માની રહ્યા છે, તમારું અહમ ઓગળી ગયું છે, તમારું ઘમંડ ઓગળી ગયું છે, એ સેન્સમાં એને લોકો લઈ રહ્યા છે. કારણ કે સી આર પાટીલે તમામ બેઠક પાંચ પાંચ લાખની મતની લીડથી અમે જીતી જશું, એ કયા આધારે? લોકોના આશીર્વાદથી નહીં, અમારા સંગઠનના જોરે. એમ એ કહેતા હતા કે અમારી પાસે એવું સંગઠન છે, માઇક્રો પ્લાનિંગ એ પ્રકારનું છે, પંચોતેર લાખ જેટલા અમારા પેજ પ્રમુખ છે, બે પોઈન્ટ દસ લાખ જેટલા અમારા સીધા અમારી સાથે કનેક્ટેડ એવા કાર્યકરો છે. અર્થાત સાડા છ લાખની જનસંખ્યામાં સાડા ત્રણ લાખ જેટલા લોકો તો ભારતીય જનતા પાર્ટી સાથે સીધી રીતે કનેક્ટેડ છે. એટલે અમને કોઈ હરાવી શકે એમ નથી. એમ કરી એને વિપક્ષ તો ખેર, વિપક્ષનું તો એને ક્યારેય એને મલાજો રાખ્યો જ નહીં, પણ જે કેટલીક ઘટનાઓ એવી કરુણતમ બની છે એનો મોતનો મલાજો પણ ન રાખ્યો, જેનું અત્યારે રાજકોટનું જ્વલંત ઉદાહરણ છે અગ્નિકાંડમાં અઠ્યાવીસ બાળકો ઓફ થઈ ગયા તે. તો આ વાત જે છે કે પ્રજા વિમુખ તમે થઈ રહ્યા છો અને તમે એમ માનતા હોય, એટલે કે ભારતીય જનતા પાર્ટી એમ માનતી હોય કે પેરેશુટથી અમે લોકો જેને પણ ટિકિટ આપીએ એને કમળ બ્રાન્ડ છે એટલે જીતી જાય, જેમ ડુંગરા ઉપર પાણી રેડો અને નીચે દડી જાય એમ અમારા નેતાને જેને કમળનું નિશાન આપો એ જીતી જ જાય, એવી જે એની માન્યતા હતી. એ ગેનીબેન ઠાકોરે કમસે કમ અશ્વમેધ યજ્ઞ કહી શકાય તેના ઘોડાને ગેનીબેને રોકી લીધો અને રોકી લીધો. એ બે એ ગેનીબેનની જો વિજય છે એ બે પ્રકારે મહત્વપૂર્ણ છે. કોંગ્રેસ માટે પ્રેરણા છે, ભારતીય જનતા પાર્ટી માટે ધડો લેવા જેવી ઘટના છે. ઘટના એટલા માટે કે તમે એમ માનતા હો કે તમારે કુકડે હવાર થાય તો એવું નથી હોતું. અને ભારતીય જનતા પાર્ટી માટે અરે કોંગ્રેસ માટે પ્રેરણા એટલા માટે છે કે પેપર તમે જો પોલીસ તમે જો office politics, palace politics, press note politics એવું જો કરશો તો મેળ નહીં પડે. ધરતી સાથે સંકળાયેલા રહેશો, તમારા મતદારોનો હમદર્દમાં તમે બનશો તો તમે ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાં પણ જીતી શકશો. ગેનીબેન ઠાકોર એકમાત્ર એવા અત્યારના કમસે કમ Gujarat ની છવ્વીસ બેઠકોમાંના એક એવા ઉમેદવાર છે કે જેણે નોટ, લોકોએ જેને વોટ તો આપ્યો પરંતુ મારું મામેરું તમારે ભરવાનું છે એમ જ્યારે આહવાન કર્યું તો લોકોએ નોટ પણ આપી. હવે અત્યારના કલીકાળમાં જે આપણે બધા માનીએ છીએ કે આ જે છે દેશ સેવાનું કાંઈ માધ્યમ રહ્યું નથી, લોક સેવાનું માધ્યમ રહ્યું નથી, કોર્પોરેટ કલ્ચરથી થાય છે, ઓર્ગેનાઇઝ પોલિટિક્સ છે, ગમે તેવી બાદશાહત હોય તો જીતવું હોય તો સામ દામ દંડ ભેદથી જીતી શકાય છે. એવી પરિસ્થિતિમાં જો લોકો વોટ અને નોટ બંને આપે તો એ ક્યારે આપે? કારણ કે એને ખબર છે કે આ અડધી રાતનો હોકારો છે, આ પેલો સગો પાડોશી છે, એ ટાઈપનો કામ કરનારી આ જે સેવક જે આપણને મળ્યા છે એ છે જેનું નામ છે ગેનીબેન ઠાકોર. એટલે વાત આપને કહી રાખું કે પ્રેરણા કોંગ્રેસે લેવી પડે કે જો આમાંથી તમારે સર્વાઈવ થવું હોય, આમાંથી તમારે જીવંત થવું હોય ને તમારું નામશેષ જે પરિસ્થિતિ થઈ ગઈ એમાં જો તમારે અત્યારે એન્ટ્રી મેળવવી હોય તો ગેનીબેને ડેમ આખો તોડવો હોય તો જેમ એક તિંદોડું એટલે કે એક બાકોરું પાડવું જ જરૂરી છે, તિરાડ પાડવી જરૂરી છે, પછી પાણીના પોતાના પ્રવાહથી આખો ડેમ તૂટી જાય. એમ ગેનીબેને ભારતીય જનતા પાર્ટીના ડેમમાં એક બાકોરું પાડી દીધું છે બનાસકાંઠા રૂપી. હવે કોંગ્રેસની ઈચ્છા હોય તો એ આખા Gujarat માં બનાસકાંઠાની ભીતરથી આખા Gujarat માં સમાવેશ થઈ શકે અને ગેનીબેનની જેમ સફળતા મેળવી શકે. ભાઈ,
તો જયેન્દ્રભાઈ, શું કહેશો, આપણે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની ક્યાંક ચલો જીત તો થઈ છે, પણ તેની સામે જ્યારે India લેવલે જોવા જઈએ તો સૌથી ઓછી બેઠકો અત્યારે તો જોવા મળી રહી છે, શું કહેશો?
ના, આમાં ઘણી બધી કારણો છે. જેમ જગદીશભાઈએ બી વાત કરી એ પ્રમાણે કે અમારા અમારા નામે ઉમેદવાર જીતી શકે છે એવો એક ભાજપના કેટલાક શીર્ષસ્થ નેતાઓનો એવો એક ઘમંડ હતો, અને સાથે સાથે એવું હતું કે કાર્યકર્તાઓની આપણા આપણી ચેનલમાં બે દિવસ પહેલા આપણા લખનૌથી સંવાદદાતા તિવારીજી જોડાયા હતા, એમણે ચોખ્ખું કીધું કે યુપીમાં એકાવન એકાવન ઉમેદવારો સામે સ્થાનિક કક્ષાના સંગઠનોનો વિરોધ હોવા છતાં કેન્દ્રીય બોર્ડે આ ઉમેદવારોને રિપીટમાં ટિકિટ આપી કે સિલેક્ટ કર્યા, જેના કારણે સ્થાનિક કાર્યકર્તાઓની નારાજગીના કારણે યુપી જેવા આટલા મોટા સ્ટેટમાં જ્યારે એસપી સાડત્રીસ સીટ જીતી જાય, નો ડાઉટ ત્યાં જ્ઞાતિવાદી સમીકરણ my factor બહુ મોટું કામ કરી ગયું. યોગીજીએ કરેલા કેટલાક કામોના એન્ટી ઇન્કમ્બન્સી ઇફેક્ટ ઊભી થઈ, લોકો સંગઠિત થઈ ગયા અને એના કારણે યુપી જેવા સ્ટેટમાં તમે સાડત્રીસ સીટ માઇનસ થાવ એટલે ઓટોમેટિક તમારી બહુમતી ત્રણસો પાર કે ચારસો પારની જે વાતો કરતા હતા કે ત્રણસો ત્રણ ગઈ ચૂંટણીમાં લઈ ગયા હતા, એના સામે તમે માઇનસમાં થઈ ગયા. અને અત્યારે તમારી જોડે ભલે સંયુક્ત મોરચાની સીટોમાં બસો છન્નું બસો અઠ્ઠાણું સુધી આપણે ગણી શકીએ, પણ એમાં પણ જો કાલે નીતિશ કુમાર કે ટીડીપીમાંથી ચંદ્રાબાબુ જો જતા રહે તો શું સ્થિતિ થાય એ ભાજપના નેતાઓ માટે આજની રાતનો ચિંતાનો વિષય બન્યો છે. અને એક વસ્તુ નક્કી થઈ કે જગદીશભાઈએ કીધું એમ કે ભાઈ પ્રજા સર્વોપરી છે, લોકશાહીમાં કોઈ પાર્ટીની સર્વોપરી સર્વોપરિતા કાયમી રહેતી નથી. તમે જુઓ કે યુપી જેવા સ્ટેટમાં બહુજન સમાજ પાર્ટી જીરો પર આવી ગઈ. એના રાજકીય સમીકરણ ઘણા બધા વિવેચકો વિશ્લેષકો એવું વિચારતા હતા કે બહુજન સમાજ એટલે માયાવતીની પાર્ટી સાથે ભાજપનું અંદર ટેબલ કનેક્શન છે, સેટલમેન્ટ છે. અને જે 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 બહુજન સમાજ પાર્ટી એક સમયે બબ્બે ત્રણ વાર માયાવતીને મુખ્યમંત્રી બનાવી હતી, એ બહુજન સમાજ પાર્ટી યુપીમાં જીરો થઈ ગઈ લોકસભાની સીટોમાં. એટલે પરિસ્થિતિ એવી થાય છે કે દરેક સમય પ્રમાણે બધા પ્રજાનો અવાજ, પક્ષમાં ઉભા કામ કરતા કાર્યકર્તાનો અવાજ, બધાને ધ્યાનમાં રાખીને જો નિર્ણય લેવામાં આવે છે તો ઘણી બધી અસર કરે છે. અને એનો દાખલો Gujarat માં આપણે ગેનીબેનથી જોઈ શકીએ છીએ. ગેનીબેન ગેનીબેનના સામે જગદીશભાઈએ અરે શક્તિસિંહભાઈએ જે સ્ટ્રેટેજિકલ ઉત્તર Gujarat માં ગેમ કરી, પોલિટિકલ એમનું પ્લાનિંગ બહુ પરફેક્ટ રહ્યું. તમે જુઓ કે પાંચ લાખની લીડથી જીતી શકે એવા બધી ઘણી બધી સીટો હતી, બધી જ જગ્યાએ બિલો ફાઈવ લેક્સ થઈ ગયા. ત્રણ ચાર સીટ સિવાય પાટીલજી, અમિતભાઈ અને હેમાંગભાઈ એ સિવાય બીજા બધી સીટો પર પાંચ લાખની ઉપર કોઈ પાંચ લાખ ઉપર કોઈ ગયું નથી, બધા લાખ, દોઢ લાખ, બે લાખ, ત્રણ લાખ પર આવી ગયા. એટલે પરિસ્થિતિ એવી થઈ ગઈ કે ભાજપમાં કામ કરતા લોકો પણ હવે એવું કહેતા હતા કે ભાઈ આવું બધું ના ચાલે, અમારે તો પક્ષની શિસ્તમાં રહીને કરવું પડે. શિસ્તના નામે જે જે એક સ્પ્રિંગ દબાયેલી હતી એ છૂટી ગઈ. અને ભાજપના આટલું બધું સંગઠનનું આયોજન હતું કે પેજ પ્રમુખો હતા, બૂથ ઇન્ચાર્જ હતા, ચૂંટણીના લેવલમાં દરેક બૂથ પર કાર્યકર્તાઓ હતા, તેમ છતાં બી જો બનાસકાંઠા જેવી સીટ ભાજપ હારી જતું હોય તો એનું કારણ એક એ બી છે કે ઓબીસી સમાજનો ભાજપનો ગઢ હતો, બેકબોન હતું. એ ઓબીસી સમાજમાંથી તમે જુઓ કે ગેનીબેન જીત્યા તો જીત્યા, પાટણની સીટ પર ઠાકોર સમાજના ઉમેદવાર ચંદનજી હતા, એ ચંદનજી પણ બી બે થી ત્રણ રાઉન્ડમાં પ્લસમાં થઈ ગયા હતા, આગળ નીકળી ગયેલા હતા. ઘણીવાર એવું બી લાગતું હતું, મીડિયા બી એવું કહેતું હતું કે બે સીટ ઉત્તર Gujarat માંથી લઈ જઈ શકીએ. આ બધું ભાજપના માટે ચેતવણી રૂપ છે. ઘણી બધી એમને ચેતવણી પ્રજાની આ ચૂંટણીમાં મળી છે અને એનું એના એનાલિસિસ કરી, આત્મમંથન કરી અને એમને આગળનું પગલું વિચારવું પડશે. માત્ર ને માત્ર પોતાને ગમતા કે પોતાના રબર સ્ટેમ્પોને જો ટિકિટ આપીને કે પસંદ કરીને ઉમેદવારીમાં ચૂંટણીમાં લડાવશે તો ઘણી બધી તકલીફો થશે ને એમાં સૌથી મોટી તકલીફ બનાસકાંઠામાં ફરી શરૂ થશે. કેમ કે બનાસકાંઠા જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી, અરે સોરી, ચૂંટણી ફ્રી થઈ ગઈ છે, એની ચૂંટણી ડ્યુ થઈ ગઈ છે.
અત્યાર છે.
જિલ્લા પંચાયત બનાસકાંઠા અને ખેડાની બે ચૂંટણી હજુ આવી રહી છે, એટલે પ્રજાનો મત ક્લિયર કટ થઈ જશે તો ભાઈ આમાં તકલીફ છે. હવે ફરી જિલ્લા પંચાયત કબજે કરવી હોય તો બનાસકાંઠામાં કે બીજી સીટો પર જે ભૂલો કરેલી છે એ ભૂલોને રિપીટેડલી ના થાય, એના યોગ્ય એનાલિસિસ થાય, આત્મમંથન થાય, સાચા અને સંનિષ્ઠ કાર્યકર્તાઓની વિચારને ધ્યાનમાં લેવાય તો ભાજપ માટે સારા દિવસોની ગણતરી થઈ શકે. બાકી
રહ્યો છે કે અત્યારે હાલ ક્યાંક જે Gujarat માં જે એક ફટકો પડ્યો છે, હું એક ફટકો અત્યારે તો એટલા માટે કહી રહ્યો છું કારણ કે અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે તો યથાવત જ જોવા મળતી હોય છે. જગદીશભાઈ, Gujarat ની તો આપણે વાત કરી, પણ તેની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ બસો બેતાળીસે ક્યાંક સીમિત થઈ ગઈ આખા ભારતમાં. તેમાં પણ એમ કહેવાય ને કે કોઈ વધારો કે ઘટાડો, ગઈ વખતે બસો બોતેરની વાત કરતા હતા તેઓ કે બસો બોતેર કોંગ્રેસ ક્યાંક તેમના ઉમેદવારો ઊભા કરતી નથી, તે જીતવાની વાત કરે છે, અને અત્યારે હાલ આ પ્રકારની પરિસ્થિતિ જગદીશભાઈ ભારતીય જનતા પાર્ટીની જોવા મળી, શું કહેશો?
જુઓ, ભારતીય જનતા પાર્ટી ભારત દેશનો પહેલો એવો પક્ષ બન્યો છે જેણે જીતા પછી આત્મમંથન કરવો પડશે અને જીતા પછી સમીક્ષા કરવી પડશે કે ક્યાં ત્રુટિ રહી ગઈ ને હવે લોકો આપણને શું કામ આપણા લક્ષ્યાંકથી દૂર રાખી રહી છે. જે વાત ચૂંટણી પહેલા વિપક્ષ માટે લાગુ પડતી હતી કે દર વખતે હાર્યા પછી સમીક્ષા કરે છે અને બાકી બધું આત્મમંથન કરે છે, એ પહેલી વખત હવે કોંગ્રેસમાંથી છોડો, ભારતીય જનતા પાર્ટીએ કરવું પડે એમ છે. એ નહીં એટલા માટે ભાઈ કરવું પડે એમ છે કે તમે જ્યારે પોતે જ આખું ગેર જેટલું
જી જગદીશભાઈ, ક્યાંક લાગે છે ને
ફોન આવી ગયો લાગે.
શું હતું?
નેટવર્ક.
પેલા એને ગઠબંધનને ઠગબંધન ગણાવ્યું. એ ઠગબંધન પછી વળી મોદી કી ગેરંટી ચલાવી, મોદી કી ગેરંટીનો મેળ ના આવે તો વંશવાદને એ વાત ચલાવી, એ ના આવે તો પ્રોપર્ટી ટેક્સ આવશે, એટલે કે વારસાઈ વેરો હવે જે આવશે અમેરિકામાં. ભાઈ સેમ પિત્રોડાએ વાત કરી તો એને એની સાથે જોડી દીધી કે જો કોંગ્રેસની સરકાર આવશે તો એ તમારી પાસેની વધારાની ઇકોનોમિકની જે છે સર્વે કરશે, સર્વેમાં વધારાની સંપત્તિ જો સરકારની પરિભાષાની દ્રષ્ટિએ આવશે તો એ વધારાની સંપત્તિ તમારી કબજે કરી લેશે. પછી વધારાની સંપત્તિ મંગળસૂત્ર હોય તો એ પણ લઈ લેશે અને વધારાની ભેંસ હશે તો ભેંસ પણ લઈ જશે. આ બધી વાત કર્યા પછી તમને વારસાઈ વેરો કર્યો કે તમારી પાસે અમુક હદથી વધુ પૈસા કે સંપત્તિ હશે તો સરકારી જપ્ત કરી લેશે. આ બધું ન ચાલ્યું, વરમ આમ ખૂટતું ગયું અને બદલાતું ગયું. અંતે પછી તમે પાછા હિન્દુ મુસ્લિમ ઉપર આવી ગયા કે કોંગ્રેસનો જે મેનિફેસ્ટો છે એ મુસ્લિમ લીગને મળતો આવે એવો છે અને એમાં એવી બધી જોગવાઈઓ છે કે કેટલીક બાબતો જે કોન્ટ્રાક્ટ સહિતના, એટલે કે રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરોમાં એ કોન્ટ્રાક્ટમાં પણ અનામત પ્રથા લાગુ કરવામાં આવશે અને એ માઇનોરિટીઝ એમાં પ્રાયોરિટી આપવામાં આવશે. હાલાકી આવી કોઈ ચીજ કે હતી નહીં, પણ NarendraModi એ આવી વાત કરી હતી કે આ પ્રકારના મેનિફેસ્ટો એનો છે. અને મેનિફેસ્ટોમાં એવું પણ છે કે ઓબીસીના જે સત્યાવીસ ટકા અનામત છે એમાં પણ કાપ મૂકી પાંચ સાત ટકાનો અને માઇનોરિટીઝ એટલે મુસ્લિમ સમાજને આપવાની વાત છે. એવું એમ કે કે એમાં ફલિત થાય છે એનો હિડન એજન્ડા એટલે કે છુપો એજન્ડા કોંગ્રેસનો આવો છે એવું NarendraModi એ પણ અનેક જાહેર સભાઓમાં કીધું. અને એનાથી પણ આગળ હજી એમ લાગ્યું કે આ પણ બરાબર ચાલ્યું નથી, એટલે એણે એમ કીધું કે તમારી પાસે જે કંઈ વધારાની સંપત્તિ હશે એ ઝાઝા બાળકો પેદા કરે એ સમુદાયને આપવાની વાત આ કોંગ્રેસના મેનિફેસ્ટોથી માંડીને કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે. અને પછીથી કીધું કે આપણી પાસેની જે ભારતની સંપદા છે એને આ લોકો ઘૂસણખોરોને આપવા માગે છે. હવે આ બધું જ જેટલું ભેગું થયું, આખો દેશ જે છે એ બધું જ સહન કરતો હતો અથવા તો સાંભળતો હતો, બે વસ્તુ કહું. અને એણે આત્મમંથન કરીને અત્યારે જે તમે નિષ્કર્ષ ઉપર આવ્યા છે કે તમને ક્યાંય બહુમતી મળવા નથી દીધી, બલકે તમારે પણ કટોકટીનો જે સામનો કરવો પડે એવી સ્થિતિનું નિર્માણ કર્યું છે. એટલે કહું છું કે આ બધી જ પ્રોપર્ટી બન્યું એટલા માટે કે ભારતીય મતદાર હવે જાગૃત થઈ ગયો છે. એ નથી તમારા કોઈ હિડન એજન્ડાને સપોર્ટ કરતો, નથી માર્કેટિંગ સ્ટ્રેટેજીને અનુસરતો, નથી તમારા વાયદાના વેપારમાં આવતો, નથી તમારી રેવડીબાજીને એ કોઈ પણ ફોલો કરતો. ભારતીયનો નાગરિક જે છે એને હવે ખ્યાલ આવી ગયો છે કે તમે જે કાંઈ કરો તે તમારા નક્કર કાર્યના આધારે અમે તમને મદદરૂપ કરીશું અને મતદાન આપીશું. એનો આ એનો આ શ્રેષ્ઠ પરિણામ છે. જી
કે એક બાજુ ચલો એનડીએ અત્યારે તો સરકાર બનાવવાનો એક ટ્રાય કરવાની છે, પણ તેની સામે India ગઠબંધનમાં જે મલ્લિકાર્જુન ખડગે છે એ અત્યારે તો એમ કહી રહ્યા છે કે ભાઈ તમે, એટલે એમના પક્ષને કહી રહ્યા, તમે એમના પક્ષમાં જે જે પણ છે, એટલે કે કોંગ્રેસ હોય કે ભાઈ શિવસેના હોય કે અન્ય કોઈ પણ, એમને એમ કહી રહ્યા છે ભાઈ તમે ભેગા રહેજો. ક્યાંક તેમને જ અત્યારે તો વિશ્વાસ નથી કે ના અમારા જ પક્ષો અમારી જોડે નહીં રહે તેમ.
જુઓ, અત્યારે એવી પરિસ્થિતિ છે, ઇન્ડી એલાયન્સ પાસે એના હોઠ ઉપર કોળિયો આવેલો છે. જો એ કોઈ પણ ભોગે પોતાની હુંસાતુસીમાં ગુમાવશે તો આનાથી મોટું બ્લન્ડર વિપક્ષો માટે કોઈ હોય નહીં શકે. અત્યારે જે એ લોકોની પાસે પૂરતી બહુમતી નથી, પરંતુ બહુમતી ધારે તો એ ગોઠવણ કરી શકે એમ છે. અને ગોઠવણ કરી શકવાના બે નામ છે, ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ બાબુ. આ બેને જો બુદ્ધિપૂર્વક, અત્યારે બંને દિલ્હીમાં જ છે, ચંદ્રાબાબુ નાયડુ પણ દિલ્હીમાં છે, નીતિશ બાબુ નીતિશ બાબુએ તો જેપી નડ્ડા, અમિત શાહ અને NarendraModi આની હારે બેઠક પણ કરી લીધી છે. પણ એ બેઠક ભલે ગમે તે કરી લીધી હોય, આ રાજકારણમાં કોઈ દિવસ ક્યાંય કોઈ વસ્તુને ધારી લેવાની જરૂર નથી. નીતિશ બાબુ અત્યંત મહત્વકાંક્ષી અને સ્વાર્થી નેતા અને પક્ષ પલટુ તરીકેની છાપ ધરાવનારા નેતા છે. ભૂતકાળમાં પણ જ્યારે એનડીએ નું મળ્યું તો આની પહેલાના જ્યારે પણ ત્રીજો મોરચો રચવામાં થયો હતો ત્યારે પીએમ મટીરિયલ તરીકે અગર કોઈ ચહેરો કોમન હતો તેનું નામ હતું નીતિશ બાબુ. તથા એને ટૂંકમાં વડાપ્રધાન થવાના ગલગલિયા થાય છે. બીજું છે ભાઈ ચંદ્રાબાબુ નાયડુ, એ અત્યારે કહું ને કહું છું, કહું ને અત્યારે એનડીએમાં એટલે કે નરેન્દ્ર મોદીની સાથે છે, કારણ કે હજી એને લાંબો સમય નથી વીતો જ્યારે ઈડી બીડી પણ ત્યાં સીબીઆઈ ત્રાટકી તેને એને જેલમાં નાખ્યા હતા, માંડ માંડ છૂટ્યા છે. એટલે ભાઈને પણ ખબર છે ચંદ્રાબાબુ નાયડુને કે નરેન્દ્ર મોદીની સાથે કામ કરવું એટલે એની તાબે થઈને કામ કરવું. નીતિશ બાબુને ખબર છે કે નરેન્દ્ર મોદીની સાથે કામ કરવું એટલે નામ શેષ થઈને કામ કરવું. એટલે આ બે લોકો જે છે એ બુદ્ધિપૂર્વક અત્યંત મહત્વાકાંક્ષી અને વેર લેવાની વૃત્તિ ધરાવનારા. સંભવ છે કે આજની રાત અથવા તો આજથી શરૂ થનારી તમામ રાતો ને તમામ દિવસો એ કતલની રાત સાબિત થશે, કારણ કે હજી જ્યાં સુધીમાં પરિણામ રાત સુધીમાં મોડે સુધીમાં ફાઇનલ રિઝલ્ટ આવશે, બે પાંચ બેઠક આમથી આમ થશે. પરંતુ એનડીએ ની પાસે મેં કીધું એમ કે એનડીએ ની પાસે ભલે અત્યારે ચંદ્રાબાબુ અને નીતિશના કારણે પૂરતી બહુમતી હોય, પણ એ બંને એનડીએ નો ક્યાં સુધી હિસ્સો બની રહેશે એ પણ નક્કી નથી. અને જો India એલાયન્સ આમાં ધારે તો બધી જ પ્રકારનું ઓપરેશન કરીને સત્તા હાંસિલ કરવાની કોશિશ કરશે.
છેલ્લો પ્રશ્ન, સૌથી વધારે સ્વિંગ સ્ટેટની વાત કરતા હતા અને તે જોવા મળ્યું મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
બહુ ક્લિયર કટ વાત થઈ ગઈ. આમે ભાજપે જ્યારે જ્યારે જે જગ્યાએ કર્યું છે એમાં મહારાષ્ટ્રમાં જોવા જઈએ અને રાજસ્થાન બી હું તો ગણું છું કે રાજસ્થાનમાં બી નવ દસ સીટો જવી ભાજપ માટે બહુ મોટું નુકસાન કહેવાય. જ્યાં આગળ એ લોકોએ સો સો ટકા સીટોની ગણતરી કરેલી Gujarat માં, મહારાષ્ટ્રમાં, ખાલી મધ્યપ્રદેશ સ્ટેટ એવું થયું કે જ્યાં આગળ પૂરેપૂરી ઓગણત્રીસ સીટો એ જીતી શક્યા. મહારાષ્ટ્રમાં એવું થઈ ગયું કે અજીત પવારના ગ્રુપમાં બે બે ભાગ પડ્યા, એનસીપીમાં બે ભાગ પડ્યા, ઉદ્ધવના બે ભાગ પડ્યા, અને એના કારણે જે પવાર પાવર હતો, એવું કહેવાય છે કે મહારાષ્ટ્રના ચાણક્ય સૌથી મોટા કે દેશના મોટા રાજકીય ચાણક્ય તરીકે શરદ પવારનું નામ જાણીતું છે. એ પવાર પ્રત્યે કે એમને મરાઠા નેતા તરીકે ત્યાંની પ્રજાએ સ્વીકારી લીધા છે. બીજી બાજુ શિંદે મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી તરીકે શિવસેના અસલી શિવસેના બનીને ચૂંટણી પંચની માન્યતા મેળવી, પણ ત્યાંના ઓરિજિનલ શિવસૈનિકોએ એને સ્વીકાર્યું નહીં અને એના કારણે એન્ટી બીજેપી, જ્યાં ગઠબંધનનો ઉમેદવાર એમનો વિરોધનો હતો, શિવસેનાનો હતો કે ભાજપનો હતો, ત્યાં આગળ શિવસૈનિકોએ વોટિંગ સામે કર્યું. પછી સામે કોંગ્રેસનો ઉમેદવાર હોય, એનસીપીનો હોય કે એમનો પોતાનો ઉદ્ધવ ગ્રુપનો હોય, એના કારણે જે એક્સપેક્ટેશન હતું કે મહારાષ્ટ્રમાંથી સીટો જીતાશે કે યુપીમાંથી જીતાશે, યુપીમાં તો બહુ જ મોટું બહુ જ મોટું એમ કહેવાય ને કે નુકસાન, અનબેરેબલ નુકસાન છે. અને આ નુકસાન હું માનું છું કે આવનારા પાંચ વર્ષ સુધી બી અનપેડ થશે, એ કદી એને ભરપાઈ નહીં કરી શકાય. કેમ કે મતદારોનો જોક અને ત્યાંનું જ્ઞાતિવાદી રાજકારણ આ લોકોને ખબર પણ હતી. એમવાય સમીકરણ ભૂતકાળમાં દરેક ચૂંટણીની, ત્યાંની લોકસભાની કે વિધાનસભાની ચૂંટણીમાં થયેલું જ છે. સમાજવાદી પાર્ટીનું આટલું બધું, અખિલેશનું અને રાહુલ ગાંધીનું ગઠબંધન આટલું બધું સંગઠિત થઈને ભાજપની સામે આટલું મજબૂત બનશે એવી કલ્પના હોવી જોઈએ, એવી ધારણા હોવી જોઈએ. એ ધારણા ફેલ કરવામાં ક્યાં તો ભાજપના નેતાઓ ફેલ ગયા છે, ક્યાં તો એનો આઈબી રિપોર્ટોમાં ફેલ ગયા હશે. પણ યુપીએ સૌથી મોટો એમને મોટા મોટો આઘાત આપ્યો છે એવું માનું.
ચંદ્રભાઈ, આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે જે પરિણામ અત્યારે તો જે સામે આવ્યું છે, હવે જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં કોણ સરકાર બનાવશે અને કેવી રીતની બનાવશે. આજના વિશેષ કાર્યક્રમ બસ આટલું જ. આપશો, નમસ્કાર.